આપણે ગણપતિમય બની જવાનું હોય છે. તો આ દસ દિવસ આપણે જે દાદાની પૂજા કરીએ છીએ, ખરેખર એ મૂર્તિ આપણે કેવી લાવવી જોઈએ, ક્યારે લાવવી જોઈએ અને કઈ પ્રકારની લાવવી જોઈએ અને આપણા ઘરની અંદર ક્યારે પધરાવવી જોઈએ, આ બધી જ માહિતી હું તમને એક પછી એક વિડીયોમાં આપતો જઈશ. અત્યારે પહેલી માહિતી તમને આપું છું, જે માહિતી છે કે આપણે દાદાની મૂર્તિ કેવી લેવી જોઈએ, કેવી મૂર્તિ આપણને કેવું ફળ આપશે. એ જાણતા પહેલાં કમેન્ટની અંદર જય ગજાનન જરૂરથી લખી દેજો અને મારા આ વિડીયોને વધુમાં વધુ ગણેશ ભક્તો સુધી શેર જરૂરથી કરી દેજો. એમ કહેવાય, ગણપતિ દાદાની મૂર્તિ તમે લેવા જાઓ ત્યારે ધ્યાને રાખજો, ક્યારેય પણ ઊભી ગણપતિ દાદાની મૂર્તિ આપણે આપણા ઘરની અંદર નથી લાવવાની. ક્યારેય પણ જમણી સૂંઢવાળા ગણપતિ દાદાની મૂર્તિ આપણે આપણા ઘરની અંદર નથી લાવવાની. મૂર્તિ ક્યારેય સૂર્યાસ્ત સમય પછી આપણા ઘરની અંદર નથી લાવવાની. જે મૂર્તિ તમે લેવા જાઓ છો એ મૂર્તિની અંદર ગણપતિ દાદા બેઠેલી સ્થિતિમાં હોય તો વધારે સારું છે. શાંત સ્વરૂપ હોય, સૌમ્ય સ્વરૂપ હોય એવી ગણપતિ દાદાની મૂર્તિ તમારે તમારા ઘરની અંદર લાવવી જોઈએ. બને ત્યાં સુધી માટીથી બનેલી મૂર્તિ હોય એ જ મૂર્તિની પૂજા કરવી શ્રેષ્ઠ છે. તો એ મૂર્તિ બને ત્યાં સુધી લેવાનો આગ્રહ વધારે રાખજો. અને દાદાના હાથમાં લડ્ડુ હોય એવી પ્રતિમા જો તમે લાવો છો તો તમારા ઘરની અંદર સુખ, શાંતિ, ઐશ્વર્ય અને વૈભવની પ્રાપ્તિ થાય છે. રિદ્ધિ સિદ્ધિ સહિત દાદા તમારા ઘરની અંદર વાસ કરે છે અને દાદા તમારા જીવનમાં રહેલા કે આવનારા વર્ષમાં રહેલા દરેક વિઘ્નમાંથી વિઘ્નહર્તા તમારા દરેક વિઘ્નોને હરી લે છે. જય ગજાનન, જય માતાજી.